બોલ ભાઈ, પિયર તો સાચું પણ કરધણી છો તારો? પણ ભાઈ પૂછ્યા વણી છે ભાઈ, તું તું પૂછ્યા વગર કેમ આવી ગરદણી? બોલે એવું
કોણ બોલો તમે?
લેખિત પાસ થઈ જાય તારે. સરસ. પરમ પૂજ્ય ધર્મરત્ન. સરસ, પાડી દો ફોટો. જય શ્રી રામ. લે કનુભાઈ, વિચાર રૂમમાં આવે તમારે ચમ તું પિયર બેઠી છે ભાઈ? જૂઠું બોલે મારી આગળ.
માતાજી જોડે જૂઠું બોલે?
તો
મેલી અને પાકું આમે ના આડા દાડે.
હા,
હવે એનું વેમ પેરી ખબર કે ભુવાજી તમને હું કીધું, તમે મારા શું પાવડો માતાજી આગળ
એકદમ પેણા થયો એટલે આ ડખો કાઢી નાખો તો છોકરો તારી અહીંયા જાય.
હા, વિના બોલે.
બરાબર કરે આજ જવાનું છે.
એને તો વાંચવા મેલી બે મહિના અને આ એમાં અમે આવીને જોયું કે તમે મારા
બરાબર. ઉપર એટલે હું લઈ આવો, મોટા ખા કાઢ્યો બધા. મેં તો કીધું એને ઘર ઘરમાં આ ડખા નકો. માતા બોલી નોકરી આલશે, બધું આલશે, પાસ થઈ ગયા હતા. ખાખી પહેરશે, ચિંતા સોય, ખાખી આવશે હાસે. બોલ બે, પિયરમાં હું ડખો છે કે? હા, છૂટું છે ને તમારા ભાઈને? છૂટું કોણ નહીં કરતું? હા, ચિયા ગોમના? પાટણ બાજુ ચિયું ગોમ? રોને. તમે કેવા નાતે? કુંભારની માતા તમે પૂજો છો, બરાબર. કુંભારની માતાને તમે પૂજો છો, બરાબર.
મારા પપ્પાને કોઈ જ નહીં, નહીં ભાઈ નહીં, બહુ નહીં, કશું કોઈ એટલે કોઈ નહીં, છોકરો નાનો.
ભાઈ નોનો છે. જમીન ચાને લીધી?
આ બ- ડખામાં મેં કીધું છૂટું કરી આલો એમ કે હવે નથી બે માણસને રાગ આવતો. મારા બાના છોકરાને બે મારે એટલે ઈરા નહીં મારો બાનો છોકરો છૂટું કરવા જતો નહીં, અમે વેવાઈ એમ કે માતાને પડાવી કઈ કોને કદાચ મેં કીધું તમારે પૈસા આલે ગમે તે આલે, પણ આ રડે એમને છૂટું કરી આલો કે ના કોઈ મારો બાનો છોકરો કરવો કરતો હતો, અમે વેવાઈ નહીં કરતો. પચીસ વર્ષથી તઈ માતર હાચા મોઢે
તારે શું કરવું છે કે
છૂટું નહીં કરી આલતા ભુવાજી.
ઘર ભગાવ પૂન મેં નહીં બેઠી, ઘર તો ચમચમ ભગાવું.
એવું નહીં, વખો હોય તો ભુવાજી માર એની મારકૂટ થઈને તો આપણાથી ઘર ના થાય ને.
પણ મારા મોઢે મારે એમ ચમ ચમ કેવું તારી બોનનું છૂટું થઈ જાય, ઘર ભાગી જાય.
એવું ના હોય તો વિવાદ હોય, વખો હોય તો ગમે એને છૂટું કરવું.
હા, તું તારે મઢમાં માતા બેઠી ઝાપડી એને ભણાઈને જાય, એની તારે બોતેર કલાકમાં ટોપું કરી આલશે. જાય એટલું કહું.
એ ભુવાજી શ્રદ્ધા અમારી માતા ઉપર છે. એમ કે બોર લઈ લીધો, બધું બેડ બેડ બધું લઈ લીધું, અમે એમાં છતાં વખો પડાવે
પાસ થઈ જાય છે.
વખો પડાવે એને કીધું કે બોર આપો તો આખું બોર એને આપી દીધો.
તું જે તારા નાભીનો વર્તો લઈને આવ્યો છે બધું સુધરી જાય. બાકી છૂટાવાળા તું માતાને પ્રાર્થના કરીને જા, માતાને લાગશે તો સો વખત થઈ જાય.
અત્યારે તો ભુવાજી પૈયાનો ડખો, ભાઈ ખૂબ ભણ્યા પણ કોઈ નોકરીનો મેળ ના પડ્યો.
ડાયરેક્ટ ચડી ગયો, ચિંતા છે.
જરા મારા બાપુ.
રેડી? બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વામિત્ર સારું થાય, તારા પ્રશ્નના સોલ્યુશન થઈ જાય. એક મહિનો અને નવ દાડે તારા પ્રશ્નો પતી જાય. જા, આશીર્વાદ માના.
વેલાભાઈ, હવે વેલા ભાઈ ઓભળ્યો પહેલા બીજા નીચે બેહો.
તમારે શું થતું મટી જાય? બસ હવે ચાલુ રાખો. ત્રણ મહિના હવે કમ્પ્લીટ રહે પછી ડેરું ખોલી આવે.
હવે વેલા ભાઈ આટલા બધા નહીં, ત્રણ જણા જ. પણ આટલા બધા હોય તો સ્ટેજ તૂટી જાય હમણાં.
પકડ ભાઈ, આમાં નંબર કેટલા છે? એક કે નહીં ઉતરો, કોઈના લેવા નથી થતા.
બધા આખું
કયો નંબર છે? તમે કાકા રાતે હતા નહીં, હવે આ નંબર આવ્યો ચોથી તમારો. હે, મેં નહીં જોયા. તો તમારો નંબર ટોકન કેટલાનું લીધું? કોણે આલ્યો? ના, એવું નહીં ચાલે ભાઈ. તેર નંબર કોણે આલ્યો તમને? કોણે આલ્યો નંબર ભાઈ? તમે આટલા બધા તો લાગવટ મોમાં કોઈ નેરતી નહીં. હા, લાગવટ કરવી તો એકાવન હજારની પાવતી ફળાઈ ગયો, લાગવટ લાગશો આપણે. જેમ લાગવટ કરવી એને છૂટી જાય. પાવતી ફળાવો અગિયાર હજાર, એકાવન હજાર, એક લાખ, અગિયાર લાખ, જેમ જે ફળાય ફટાફટ લેવો. અમે ચિંતા છોડો.
પગે લાગવા ના દેતા હો ત્યોથી જ.
હા, પણ તેરમાં એક જ આયા હતા. તમારા બાપો થાય છે? હે, અચ્છા, ક્યાં ગામના તમે? ઋણી શંખેશ્વર. તેર નંબર એટલે મેં જોયા નહીં એટલે કહું છું. પછી આટલા બધા બેઠા એટલે ડાઉટ ના હોય ને ડાઉટ થાય કે આયા તો થી આટલા. હે, તાર નોકરી આવી ગઈ ને ઓર્ડર એ થઈ જાય. માતા પર વિશ્વાસ. તને બોલી છે, તને બધો કેસ પતી ગયો, તને ઓર્ડર એ થઈ જાય. પતી ગયો ને કેસ તો પતી ગયો છે ને, બરાબર ક્લિયર થઈ ગયું ને આમ તો એ પતી જાય. બોલો, ભુવોજી હતા ઉમાંથી એ કોમ ઓગળી કરે છે ને એ કોમ કરે પતા.
હા,
અને અમારે આ દાદી માના અને ભટિયારા બેઠા ભાઈ.
પટિયાર પાછળ બેઠા છે, બરાબર. ના, તમે ભાઈઓ છે બધે. હા, ખબર. ત્રણ ડોહાનો પરિવારને નખોજ્યું ઘર છે એટલે તમારે પહેલો પ્રશ્ન બોલો.
આપણા પરિવારમાં પરિવારમાં
ખરું, ચોથી પેઢી એ ખરું. એક ડખો તમારે એ જ પેઢી, ચોથી પેઢી હતી, નખોજ્યું ઘર છે એ હાચું. બોલો, શિકોતર કોણ પૂજે છે? વાણવટી શિકોતર કોણ પૂજે? બાળ શિકોતર કોણ પૂજે? અને બાળ શિકોતર તમારે બુન ચો ડોહા? એક બાળ શિકોતર બે હારે, બરાબર. આવી ગયા છે ને હાલત એને માતા. હું હિસાબ આપણે હિસાબ ના હે રાખતા, લખાઈને જાય ના હાલે એટલે માતા દોણે. આપણે હું માતાને હિસાબ છે આપણો. કપિલભાઈ શ્રીમાળી અગિયાર હજાર રૂપિયા માતાજીના શેડ માટે ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ. તાળી પાડો, આપણે હાલવા નથી થતા તો એમ આમ તાળી બીજી પાડવી. હા, નકર પાવતી તમારા નોમે પાડીને પછી પડાવવી પડશે. શિગોતર મઢમાં બેઠી બાર બાર તમે બાળ શિગોતર બેહાડ્યું છે. પૂર્વજ એ ખોળમી સધી છે તમારી દાદી, એ ખોળમી સધી છે. એક પૂર્વજ ગોગ કરીને કોઈ પૂજો છો? કોઈ પૂર્વજને પૂજો છો? ડોહો. હા હા, એ એ પૂર્વજ જે છે ને, એ પૂર્વજ એ દેવગતિની અંદર પૂર્વજ છે. એ પૂર્વજ એ જોગી વાળો પૂર્વજ છે, એ ગોગ થયો છે, ગોગ. અને એની પાછળ એક મેલડી છે ધૂણાની, જોગી છે, પાછળ ધૂણાની મેલડી છે, અખત ઝાપડી છે. આ બે ડેરા એના ધૂણાના છે. એ જોગીની સમાધિનું ઠેકાણું કરો, એની સમાધિ જો
મોરબી પા
જો તો અહીંયા જોશો તમે
ના કોક દાડો જાય ભવિષ્ય.
ઘરે પૂજો છો નથી.
એમ ના, એમના પગલા બધા જ પૂજીએ, બાકી એમાં શું એ ખબર નથી.
એના ભેળું દેવ છે અને એ દેવનું કરો એટલે તમારે બધી રીતે મજા. એના પેઢી મેલડી છે. બે બાયડી કોણે લઈ ડોહા? બે ડોશીઓ કોણે લઈ?
બે ડોસ્યું
હા,
મારા ડોહાબા.
એમાં એક ડોશી આગળ જતા હતા ને છૂટું કરીને લઈ. એ ડોશીની પાછળ એક માતા આવેલી છે. એ માતા તમારા ઘરમાં વિખવાદ કરાવે છે. એ માતા તમારા ઘરમાં વિખવાદ કરાવે છે. એ માતા જેવી કોઈ એન્ટર થઈ એટલે આખું વાતાવરણ ચેન્જ થઈ ગયું. તમે ગાદી ઉપર ચડે ને એટલે આખું વાતાવરણ ચેન્જ થઈ ગયું.
પણ
ચોથી આ
બાપુ, અમે બે થી ત્રણ વખત કહેવા ગયા રૂબરૂ કે અમારું કઈ છે જ
તો ડાયરેક્ટ વાળીને મેલ્યો. તમારે પર બંધાણું તમે બોજ્યું, તમે બોજ્યું, પણ યારે બોજ્યું, તમે તો નક્કી કર્યું તમે એ શું તો
કે અમારું છે જ નહીં.
પણ તમારા પાસે બંધાય છે ને, પાટે બંધાય છે ને.
હા, વાત સાચી, પણ જે થયેલી હકીકત તમારે કહેવી
હા, ન મોને વાળી નહીં અને હેમાડા સુધી મેલ લેવાનું.
જે હોતા આવી તો
રેડી જતું રહે. બોલો,
બોલો,
મજા થઈ જાય.
બોલો, જે પૂછવાનું હોય.
તમારે જે એક તો તમારે જે જોગી છે એ જોગી ચેડે માતા છે, ગોગો ને એના પાછળ મેલડી છે, એ ધુવાની મેલડી છે. એક તમારું બાળ શિકોતરું બહાર બેહાડેલું છે પણ બધાને મજિયારું છે. તમારા ડોહાની એક બેન એક્સપાયર થયેલી છે આખા મજિયારામાં. ઠીક હે. એના ચેડે તમને આ ભાઈના જે બે ડોશીઓ છે એ ડોશીના પાસે એક માતા આવેલી છે. એ માતા તમારા ઘરમાં વિખવાદ કરાવશે, ડખા કરાવશે, ઝઘડા કરાવશે, એ રીતે કરાવશે. અને એક તમારો જમીનનો ઝઘડો છે એ ચોથો. હમ કંઢીય વખતનો તમારી જગ્યા હોય ને હાલ બીજાના કબજામાં હોય. તમારા ગોમ ત્રણ, ગામ ત્રણ, અલગ અલગ ગામમાં ત્રણ જગ્યા બસે.
તમારા ગામ ત્રણ બદલે તમારા ડોહ એમ કે
હા,
તો આપણને આવડે.
તાર કીધું કે તમારી જગ્યા છે પણ હાલ બીજાના કબજામાં છે, એટલે જગ્યા તમારી સાચી.
ત્રણ કામ બદલે સધી બેહાડેલી છે તો સધીને કોણ બેહાડશે? તમારી મજિયારી બધાને લાગુ થાય એવી સધી છે. એ સધીનું ઠેકાણું કરો તો તમારું ઠેકાણું થાય. આ ડેરાના મોરબી છે. ગોગો શેકોતર પૂજો છો?
ગોગો બાપુ અડધા પૂજે, અડધા નહીં પૂજતા.
બધા આખા મજિયારન ગોગો લાગે છે.
ગોગાનો અડધા કરે નિવેદન, અડધા નથી કરતા.
હા, મજિયારા છે ગોગો તમારે. એ ગોગાનું તમારે કરવું પડશે. બેહાડીને તમારે પૂજવા પડશે, મઠ બનાવવું પડશે, મંદિર બનાવવું પડશે. બાકી ગોગો તમારે હાચા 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 ને હાચા. બાયડી કોની એક્સપાયર થઈ ગઈ? પડિયાર નહીં. શું તકલીફ હતી?
આ રહી જગ્યા લ્યો.
વખામાં એક બાયડી મરી ગઈ ભાઈ. શું તકલીફ ઉપડી હતી? હમ હોસ્પિટલની તકલીફ. તકલીફમાં ભાઈ જાતે રહી. એ પણ દેવનો વખો. અટેક આવ્યું હોય, ઓપરેશન કરાવ્યું હોય, ભરતી રહેશે કોણ? હાર્ટની તકલીફ વાળું કોણ? બલૂન કોને નખાયું?
એ
ત્રણ દાડા ભરતી કોને રાખ્યું? દવાખાના ત્રણ દિવસ ભરતી કોને રાખ્યું એમ પૂછું. છોકરો કોનો એક્સપાયર થઈ ગયો?
અમારા મોટા ભાઈનો
હમ ભલે બોલો.
મોટા ભાઈના છોકરાના છોકરાનો.
તમારા મોટા ભાઈના છોકરાનો છોકરો એક્સપાયર. સોડી કોની એક્સપાયર થઈ ગઈ? બરાબર. માલ ઢોર કોણ રાખે છે?
માલ ઢોર તો આ આ રાખે, આ રાખે, આ રાખે.
દેશી ગાયો કોને છે? ચાર.
દેશી ગાય તો
ચાર.
છે એમના પણ
ગીર ગાય બે કોને છે?
એ એમને.
બરાબર. નળિયા વાળું મકાન કોનું? ઢાબા વાળું મકાન કોનું? અને ઢાબા વાળું? અચ્છા. તમે શેનો દિવસ ચાલુ કર્યો નવો?
હા, એ ડોશીને બેહાડો, પણ આળિયામાં બેહાડે તો તમે જાતા રહો તાર આળીઓ ને આળીઓ રહે. પેલા કોક કોક દાડો સાફ કરીને ડોશીની બહાર નાખી દે. એટલે મંદિર બંદિર કરો તાણે. એ સધી છે, સાચી છે, હોળમી સધી છે. મંદિર કરો, મંદિર કરીને ડોશીને બેહાડીને પૂજો એટલે ઘરમાં શાંતિ થાય. છોકરો બહાર કોનો રહેશે સિટીની અંદર?
મારા ભાઈનો એક
હવે આ નરેશભાઈ
બરાબર, ધંધો કરે છે, બહાર રહે છે. બરાબર. નોકરી કોણ કરે છે?
આ નોકરી પ્રાઇવેટમાં કરે.
બરાબર. ગવર્મેન્ટની તૈયારી કરી પણ ઠેકાણા ના પડ્યા. આ ઠેકાણું ના પડવા દીધી. આ બધા મજિયારી હોળમી સધીને એક ગોગો છે. મજિયારી સધીને ગોગો. પછી જે જગ્યામાં રહો છો, જે ગરથારમાં રહો છો, એ જગ્યા તમારી નહીં, એ જગ્યા કોની?
હવે ડોહા તો બાપા સો વર્ષ આવીને અહીંયા રહે છે એટલે.
હા, પણ કહેતા તો હશે ને કે હું અહીંના છું.
આ દરબારિયા ગામ હતા બાપુ, રોની રણુ આ દરબારે આલેલી.
રબારીનું પાડું છો.
ભરવાડાનો પાડો.
વાય પણ એની પછી તે
એ ભરવાડનું દેવ હાચું. એની બાજુ વાડો ચો પડ્યો,
મઠની પાછળ
એ ખાલી વાડો પડ્યો છે, પડતર વાડો.
પડતર વાળો. હા, ખાલી
એ કોનો?
ભરવાડ.
તો માતા હાચી. રેડી? આટલે પડ્યું એ ખરું છે. અત્યારે હોસ્પિટલની દવા ચાલુ હોય અને બરોબર બે ગોળી રોજની લેતા હોય, એ ઓમાંથી બેઠું કોણ?
હું તો પાંચ ગોરી વાળો છું.
હમણાં ચાલુ થઈ નવી. આ બે ગોળી, પેલી ત્રણ ગોળી, તમારી પોસ ગોળી. બોલો, પેટનું ઓપરેશન કોને કરાયું? બૈરામ.
ના ના, પેટનું ઓપરેશન મારા પથરી હતી, મારે ઘટાઈ.
તમારે ઘટાયું? એ ડોશીને નહીં કરો તો પથરો થઈ જાય. કરવું પડશે. ડોશીને બે આડો મંદિર કરો ને પૂજો તો ઠેકાણું થાય. બરાબર. હગાનો ડખો કોને પડ્યો? એ બેઠા હતા વિચાર કરતા, પૂછું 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 તને. હે?
એ સભાવાળો કે વેળાએ હું શેન ભવાની હું સધી માતા બોલતી છું લે. હું મોરાલના રજવાડાની હું સધી બોલતી છું, વેળાએ હું કુંભારની માતા બોલતી છું ભાઈ. સભા.